નમસ્કાર મિત્રો, હું રામ. પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ઈઝીરાઈટની રીફિલ આવતી, પચીસ પૈસાની રિફિલ આવતી એક. એ પચીસ પૈસાની રિફિલમાં લગભગ એક ટર્મ આખી નીકળી જાય, એક સત્ર નીકળી જાય. પચીસ પૈસાની કિંમતની આ ઇઝી રાઇટ રિફિલ છે એ એના માટે એક સાદી લાકડાની અને પ્લાસ્ટિકની એવી રીતે કેપ આવતી હતી, જેને આપણે બોલપેન કહીએ છીએ, કે એમાં એ રિફિલ નાખી શકાતી અને લખતા હતા. ઇઝી રાઇટની રિફિલ પછી સમય આવ્યો ધીમે ધીમે સારો અને રેનોલ્ડની પેન આવી. રેનોલ્ડની પેન બાપુજી દુબઈથી લઈ આવ્યા હતા, એટલે યુઝ એન્ડ થ્રો હતી. એટલે રેનોલ્ડની પેન મેં દસમાની પરીક્ષામાં રેનોલ્ડની પેન વાપરી છે બોર્ડની એક્ઝામમાં. અને ત્યારબાદ સેલો ગ્રીપર આવી અને એક પેન આવી છે રોટોમેક, લિખતે લિખતે લવ હો જાય, જાવેદ અખ્તરની એડવર્ટાઈઝ આવતી હતી. એ એ પણ લગભગ બારમાની પરીક્ષા સુધી આ બધી પેન વાપરી છે. પણ સેલોની પેન જે સેલો ગ્રીપર છે એ તો ખૂબ લાંબા વર્ષો સુધી, એમ સમજો ને કે એમાં તો મેં કોલેજ કરી, એ એ જ બોલ પેનથી મેં માસ્ટર ડિગ્રી પૂરી કરી. અને વર્ષો પછી પાછું જ્યારે મેં પંદર બે હજાર પંદર સોળ સત્તરમાં એલએલબીનો અભ્યાસ કર્યો ત્યારે પણ મેં એ સેલોની ગ્રીપર જ વાપરી છે. મને બહુ મજા આવે એનાથી લખવામાં. ઝીરો પોઈન્ટ ફાઇવ એનો પોઈન્ટ હોય છે અને એનાથી લખવાની ખૂબ મજા આવે, સ્પીડ આવે. જે સામાન્ય રીતે ત્રણ કલાકમાં વિદ્યાર્થીઓ પેપર ન લખી શકતા હોય ને, મારી આટલી સ્પીડના કારણે હું એ એક કલાકમાં અને દોઢ કલાકમાં પેપર લખી નાખતો. અમુક ઉંમર પછી છે ને પ્રશ્નનો જવાબ કેવી રીતે લખવો ને એ સમજાઈ જવું જોઈએ, અને એ સમજાઈ જાય એટલે પછી તમારે બહુ સમય ન જોઈએ પરીક્ષામાં. એટલે મારા શૈક્ષણિક કારકિર્દીના અભ્યાસ સમય દરમિયાનના ઇઝીરાઇટની રિફિલથી લઈને રોટોમેક, રેનોલ્ડ, સેલો ગ્રીપર અને પાર્કર સુધીના સરસ મજાના અનુભવો છે. એની યાદ વેકેશનના સમયમાં વાગોળતા રહીએ, મળતા રહીએ.